બુલેટિનની શરૂઆત કરીએ તો આ ગુજરાતમાં કાયદો માત્ર આમ જનતા માટે બન્યો છે, બાકી મોટા મા બાપના નબીરાઓ માટે કાયદાની જાણે કોઈ વેલ્યુ જ નથી. તેમના મનમાં તો પૈસા ફેંકો અને કાયદો ખરીદી લો તેવી જ માન્યતા છે. ફરી એકવાર સંસ્કારી નગરી વડોદરામાં આવા જ મોટા મા બાપના નબીરાએ નશામાં ધૂત થઈને અકસ્માત સર્જ્યો, સાથે જ એક ટ્રાફિક કોન્સ્ટેબલ સાથે ઝપાઝપી પણ કરી નાખી. ત્યારે કોણ છે આ નબીરો અને પાવર એનો કેમ આટલો બધો જોવા મળી રહ્યો છે, આવો બતાવીએ. હમ તો બિગડી હુઈ ઔલાદ હૈ, હમારા બાપ ધનવાન. કદાચ વડોદરાના જૂના મકરપુરા વિસ્તારમાં ભવન સ્કૂલ સર્કલ પાસે અકસ્માત કરનારો આ નબીરો આવું જ વિચારી રહ્યો છે. ત્યારે જ તો નશામાં ધૂત નબીરો લેન્ડ રોવરથી રોંગ સાઈડમાં જાય છે અને એક બાઇકને ટક્કર મારે છે. જ્યારે હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ તેને રોકે છે તો નશેડી નબીરો હેડ કોન્સ્ટેબલ સાથે જાહેરમાં જ ઝપાઝપી પર ઉતરી આવે છે. પોલીસ પકડમાં ઉભેલો નશેડી નબીરો એ જ છે જેણે બાઇકને ટક્કર મારી હેડ કોન્સ્ટેબલ સાથે બબાલ કરી હતી. આ નશેડીનું નામ દેવેન્દ્રસિંહ સિંધા છે. જો કે આ ઘટના પછી પોલીસે નશેડીને ઝડપીને તેની સામે કડક કાર્યવાહી હાથ ધરી છે.
જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બીએનએસ એકસો એકવીસ, બસો એક્યાસી, બસો છન્નું બી, એકસો પંદર બે તથા મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો પંચ્યાસી અને પ્રોહિબિશન એક્ટ કલમ છાસઠ વન બી મુજબની આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જેમાં આરોપીએ ટ્રાફિક પોલીસના કામમાં, સરકારી કામમાં અડચણ કરી એને ઈજા પહોંચાડવી, જાહેર રોડ ઉપર રેશ ડ્રાઇવિંગ કરવું, જાહેર રોડ ઉપર બીભત્સ અસભ્ય વર્તન કરવું વગેરે કલમો મુજબ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. એની આરોપીની ગાડી ચેક કરતા એમાં એક અડધી ભરેલી દારૂની બોટલ પણ મળેલી છે.
સવાલ અહીં એ જ થાય છે કે દારૂબંધી હોવા છતાં આવા નબીરાઓને દારૂ ક્યાંથી મળી જાય છે અને કોની રહેમ નજરથી નશેડી નબીરાઓ નશામાં ધૂત થઈને ફરે છે? અહીં કોઈ જાનમાલનું નુકસાન તો ન થયું, પરંતુ જો કોઈનો જીવ ગયો હોત તો તેના માટે કોણ જવાબદાર હોત? કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.